રીંગણ છે ને, આને ગોટી રીંગણ કહેવાય, ગોટી રીંગણ.
હા.
હવે સુરતમાં છે ને બધે રીંગણના રીંગણ ભરેલા રીંગણ બધું મળે છે, પણ આ રીંગણ ડીટિયાનું શાક, આ શાક છે ને તમને આ રીંગણા અમે સ્પેશિયલ ગામડેથી મંગાવીએ છીએ. જો આ આ સબ્જી છે ને, મારી વાઈફ મારી ઘરે બનાવતી હતી.
હા હા
પછી મને એવું થયું કે આ સબ્જી એટલી બધી જોરદાર ટેસ્ટી બનાવે છે તો આપણે લોકો સુધી આપણે આપીએ.
હા
આ ખડા મસાલા છે, આમાં તજપત્તા, બાદિયા, આખું જીરું, સોરી આખું જીરું નહીં, આખા દાણા, લવિંગ, આ બધી વસ્તુ આવે છે આમાં.
હા હા હા
આ કાંદાની પ્યુરી છે, આ ટમેટાની પ્યુરી છે, આ સિંગદાણાનો ભૂકો છે, બરાબર.
હમ
આ ગ્રેવી ઘાટ ઘટ કરવા માટે છે. આ તલનો ભૂકો છે, તલ, વ્હાઈટ સફેદ તલ. આ ચવાણું છે, ચવાણું, બરાબર, ચવાણાનો ભૂકો છે. અને આ ગાંઠિયાનો ભૂકો છે. આ અમારો સ્પેશિયલ મસાલો છે, બરાબર, એ મારી વાઈફ પોતે બનાવે છે. છે નમક, આ નમક છે, નમક આપણે ખટાશ માટે છે ને ઓનલી ફોર લીંબુ જ વાપરે છે, બીજું કોઈ વસ્તુ વાપરતા નથી. ખાલી એટલો ગોળ નાખીએ છીએ આપણે. આ લીલું લસણ દબાવીને આવશે આમાં લીલું લસણ, યસ. આ લીલા કાંદા, ગ્રેવી આપણી રેડી છે, એમાં રીંગણ પડે છે. એટલે આ કાજુ તમને જે લાગે છે આ ફ્રાય કરેલા છે, કાજુમાં ભરપૂર માત્રામાં કાજુ આવશે.
તો મુન્નાભાઈ, અહીંયા સો ટકા બધાને મજા આવશે.
મજા નહીં આવે, મને કોમ્પ્લિમેન્ટરી કહી દેશે કે મને મજા નથી આવી, હું એના પૈસા નહીં લઉં.
Quality
Quality, food of quality. મારું ઓપન કિચન કોન્સેપ્ટ છે, કોઈને પણ કિચનમાં જવાની છૂટી છે.
સરનામું શું છે મુન્નાભાઈ આપણું?
કેટરર્સ ક્લબની સામે, પ્રસંગ ઢોસા, ગૌરવપથ રોડ, પાલ, અડાજણ, સુરત.